હિન્દુ શાસ્ત્રોમાં શનિદેવને કર્મ અને ન્યાયના દેવતા કહેવામાં આવ્યા છે. શનિદેવ સૌથી ધીમે ધીમે રાશિ પરિવર્તન કરે છે. શનિદેવ એક રાશિમાં અઢી વર્ષ સુધી રહે છે. હવે વર્ષ બે હજાર પચીસમાં શનિદેવ રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. શનિ હાલમાં પોતાની રાશિ કુંભમાં ગોચર કરી રહ્યા છે અને ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસમાં તે કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. ત્યારે રાશિ ચક્રની તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકો પર કેવી પડશે અસર, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચર. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આગળ પણ મેં મેષ રાશિથી માંડીને કન્યા રાશિ સુધીનું રાશિ ભવિષ્ય કહ્યું હતું, કેમ કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસે શનિ મહારાજ રાશિ પરિવર્તન કરે છે અને આ રાશિ પરિવર્તન કરવાથી દરેક રાશિઓ પર અલગ અલગ એમનો પ્રભાવ પડે છે. તો આજે હું તમને જાણકારી આપીશ કે આ શનિ મહારાજનું રાશિ પરિવર્તન તુલા રાશિ, વૃશ્ચિક રાશિ અને ધન રાશિને કેવું રહેશે અને આવતીકાલે બીજી ત્રણ રાશિઓની જાણકારી આપીશ. મિત્રો, શનિ મહારાજ દરેક વ્યક્તિની રાશિમાં આવે છે, પનોતીમાં આવે છે અને પનોતીમાં માણસને સારા કર્મ કરનારને સારું ફળ, ખરાબ કર્મ કરનારને ખરાબ ફળ આપી અને શનિ મહારાજ જાય છે. તો આપણે જાણીએ કે તુલા, વૃશ્ચિક અને ધન રાશિમાં કઈ રાશિમાં પનોતી છે અને કઈ રાશિમાં પનોતી નથી, પણ કેવું પરિણામ આપે છે, તો એની જાણકારી પણ આપણે લઈ લઈએ. મિત્રો, વાત કરીએ રાશિ ચક્રની સાતમી રાશિ, જેનું નામ છે તુલા. તુલા રાશિના બે અક્ષર ર અને ત અક્ષર. તુલા રાશિ માટે એવું કહેવાય છે કે આ શનિ મહારાજનું રાશિ પરિવર્તન થવાથી મોટા લાભ થાય છે. અને કયા લાભ? ધન લાભ. તુલા રાશિ માટે એકંદરે આવનાર આ શનિ મહારાજનો અઢી વર્ષનો તબક્કો શુભ પરિણામ આપી શકે. ધનનું આગમન થવાનું છે તુલા રાશિને. ધનના રસ્તા ખુલશે, વ્યવસાયના રસ્તા ખુલવાના છે. તમારું ધન, ધનના રસ્તા ખુલશે, પણ તમારું ધન કોઈ લઈ ના જાય તેનું ધ્યાન રાખજો.
કોઈ તમારું કરી ના નાખે તેનું ધ્યાન રાખવાનું. કેમ કે ધન આવે એનો વાંધો નથી, પણ જાય ને એનો ચોક્કસ વાંધો છે. એટલે તમારી રાશિ પ્રમાણે ધનનું આગમન તો થશે, પણ સાચવવાની જવાબદારી પણ તમારે રાખવી. પ્લાનિંગ કેવી રીતે કરવું એ આયોજન તમારે કરવાનું છે. તમારી જે અત્યાર સુધી જે મહેનત હતી એ મહેનત હવે રંગ લાવશે. નોકરીમાં સારો પ્રમોશન જોવા મળે, સામાજિક ક્ષેત્રે પ્રગતિ જોવા મળે, દેશ વિદેશના રસ્તા ખુલે, મુસાફરી સારી રહે, પણ મુસાફરીમાં સાચવવાની જરૂર છે. જીવનસાથીની પ્રાપ્તિ થાય, જીવનસાથીનો પ્રેમ વધે, જૂના કેસો હોય તો એનું સમાધાન આવી શકે. આરોગ્યનું તમારે ધ્યાન રાખવાની જરૂર છે. ઉજાગરા થોડા ઓછા કરવાની પણ જરૂર છે. રાત્રિના સમય બહુ વધારે પડતું જાગરણ ન કરવું, શરીરનું ધ્યાન રાખવું. એક શરીરનું ધ્યાન રાખવાનું, બીજું ખાવામાં ધ્યાન રાખવાનું. ખોરાક નિયમિત લેવો, નિયમિત ખોરાક તમારે ખાવાની જરૂર રહેશે. એકંદરે આ રાશિ પરિવર્તનથી તુલા રાશિ માટે સારા સમાચાર છે. વાત કરીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના બે અક્ષર ન ને ય અક્ષર. વૃશ્ચિક રાશિ માટે એવું કહેવાય છે કે શનિ મહારાજની જે પનોતી ચાલુ હતી એ પનોતીમાંથી તમને મુક્તિ મળે છે. પરંતુ તમારા રાશિથી જોવા જાય તો શનિ અહીંયા પાંચમે આવે છે. પનોતી પૂરી થઈ છે, એકંદરે રાહતના તમે એને રાહત ચોક્કસ મળી શકે, પણ અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે શું, કઈ બાબતનું ધ્યાન રાખવાનું? તમારું ધન તમારા સંતાનો પાછળ ખર્ચાય નહીં એનું ધ્યાન રાખવાનું. વધારે ખર્ચો થશે. શનિ મહારાજથી ધનનું આગમન તો થશે, કામકાજના રસ્તા તો ખુલશે, પણ તમારો જે કમાયેલું ધન જે છે ખાસ કરીને સંતાનોમાં અથવા એના અભ્યાસમાં ક્યાંક ખર્ચાશે. ચલો એમાં ખર્ચાય તો વાંધો નહીં, પણ તમારું ધન કોઈ બીજું લઈ ના જાય તેનું ધ્યાન રાખવાનું. મતલબ તમારે પણ ધનહાનિથી બચતા રહેવાની જરૂર છે. બીજા નંબરની વસ્તુ, ઘણા લોકો જે શેરબજાર, સટ્ટા બજાર વગેરે પોતાના નસીબને અજમાવતા હોય તો વૃશ્ચિક રાશિવાળા થોડો સમય શાંતિ રાખે, કેમ કે અહીંયા તમારે પનોતી ઉતરી છે, પણ થોડો સમય સાચવવાની જરૂર છે. કેમ કે અત્યારે હાલને હાલ કોઈ ખોટા મોટા ડિસિઝન ન લેવા. કામકાજની બાબતે જો વાત કરવામાં આવે તો અહીંયા મહેનત તમારી રંગ લાવી શકે છે. કામકાજના રસ્તા તમારા ખુલવાના છે. તમે કરેલું અત્યાર સુધી જે પનોતીમાં જે મહેનત હતી એ મહેનતનું ફળ તમને ક્યાંક જોવા મળશે, કેમ કે પનોતી ઉતરી છે એટલે હવે ફાયદો થવાનો છે. સામાજિક ક્ષેત્રે પ્રગતિ જોવા મળશે. જીવનસાથીની પ્રાપ્તિ થાય, જીવનસાથીમાં પ્રેમની વૃદ્ધિ થાય. તમારે ધ્યાન ખાલી બે વાતનું રાખવાનું, ખોટા ખર્ચા અને કોઈને બહુ ધન આપવું નહીં, અને બીમારીનું ધ્યાન રાખવાનું, ધન હાનિથી બચતા રહેવાનું અને ખોટી લોભ લાલચમાં ક્યાંય આવવું નહીં.
તમારું ભેગું કરેલું ધન અથવા હવે જે ભેગું કરવાનું છો એનું ધન વેડફાઈ ના જાય તેનું ધ્યાન રાખવાનું, મૂડી રોકાણમાં વિચારીને પગલું લેવું. જે બાળકો અભ્યાસ કરતા હોય તે બાળકોને જે અભ્યાસમાં જે વિઘ્ન આવતા હોય, તકલીફ આવતી હોય તો એમના માટે પનોતી પૂરી થઈ છે. વિદ્યા અભ્યાસમાં પણ સારી એવી તક જોવા મળે, અભ્યાસમાં સારી સફળતા મળે અને બહાર જવાના યોગ વિચારી રહ્યા હોય તો એકંદરે અહીંયા ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી શનિ મહારાજની કૃપા તમને પ્રાપ્ત થવાની છે. વાત કરીએ ધન રાશિ, રાશિ ધન જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ અક્ષર. ધન રાશિ માટે એવું કહેવાય છે કે અહીંયા શનિ મહારાજની પનોતી તમને લાગી છે. અઢી વર્ષનો તબક્કો શનિ મહારાજની પનોતી તમને અહીંયા કષ્ટદાયક બને, કેમ કે લોઢાના પાયે છે, કષ્ટદાયક છે, અશુભ પરિણામ આપી શકે. તમે તમારા કરિયરમાં જે કંઈ મહેનત કરતા હોય તો મહેનતનું ફળ તમને કદાચ પૂરું પ્રાપ્ત ન પણ થઈ શકે. એટલે મહેનત છોડવાની જરૂર નથી, વધારે કરવાની જરૂર છે. કષ્ટ પડશે પણ આગળ વધવાનું છે. કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે ધનરાશિ? શત્રુથી સાવધાન. મિત્ર શત્રુ ન બની જાય અને શત્રુ બનેલા મિત્રને, મતલબ શત્રુ બનેલા શત્રુને પાછો મિત્ર ન બનાવવો જોઈએ. અને બને ત્યાં સુધી કોઈ શત્રુથી તમને તમારા જીવનમાં તમારા કરિયર બગડી ન જાય તેનું ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. તમારી ગોપનીય જે વાતો હોય, જે તમારી અમુક ગૂઢ રહસ્ય હોય તમારા જે, એ બને ત્યાં સુધી કોઈને ન કહેવા. ઘણા લોકો એવા હોય કે આમ પોતાની વાત બધાને કહી દે, તો એ બધી વાત ન કહેવી. અમુક વસ્તુ ગૂઢ રહસ્યવાળી વાતોને એ પેટમાં દબાઈને રાખવી, કોઈને કહેવી નહીં, નહીં તો પનોતી છે, કષ્ટ આવી શકે. વ્યવસાયમાં અહીંયા હાનિ થઈ શકે, શત્રુઓ તમારા વ્યવસાયને નુકસાન કરી શકે છે. એટલે એવા વ્યક્તિઓથી થોડું સાવધાની રાખવી કે જેના ઉપર આપણને ખબર છે કે આપણા વ્યવસાયમાં આ વ્યક્તિ આપણો દુશ્મન બન્યો છે ને એના ઉપર વધારે વિશ્વાસ ન મૂકવો. વિવાદથી દૂર રહેવું, ઝઘડાથી દૂર રહેવું, કોર્ટ કચેરીમાં બને ત્યાં સુધી ઉતાવળ ન કરવી અને સમાધાન થાય તો એની ભાવના ચોક્કસ તમારે રાખવી. સામાજિક ક્ષેત્રે એકંદરે પ્રગતિ તમને જોવા મળે, સમાજમાં યશ માન પ્રતિષ્ઠા મળે. પણ નોકરી કરનાર જે વ્યક્તિ હોય તે લોકોએ થોડું કષ્ટ અહીંયા પડે, પણ સમય તમારો ખરાબ છે, પનોતી કષ્ટદાયક છે, તો પનોતીમાં પરિશ્રમ માંગશે અને મહેનત વધારે કરવાની જરૂર છે. તો પોતાની નોકરી ઉપર વધારે ફોકસ કરવો જરૂરી છે. આડોશી પાડોશીમાં વિવાદમાં તમારે ન પડવું જોઈએ. મેન તો ખાસ કરીને શત્રુ પીડાથી તમારે બચતા રહેવાની જરૂર છે. ઉપાયની અંદર શનિ મહારાજના અનેક ઉપાય છે. રત્ન પહેરી શકાય, મંત્ર જાપ કરી શકાય, ઉપવાસ કરી શકાય. વિશેષ કદાચ એવું લાગે કે તમારી જન્મકુંડલી, ઘણી વખત એવું પણ બને કે આપણને પનોતી લાગે છે પણ આપણી જન્મકુંડલીમાં શનિ મહારાજ ઉચ્ચ રાશિમાં હોય અથવા સારી રાશિમાં હોય તો એ પનોતીની અસર ઓછી પણ થતી હોય, તો એ પોતાની પ્રાઇવેટ જન્મકુંડલીના આધાર ઉપર આપણને ખબર પડતી હોય છે. તો દર્શક મિત્રો, ભક્તિ સંદેશ કાર્યક્રમમાં જે શનિ મહારાજનું રાશિ પરિવર્તન થવાનું છે તેને લઈને સંપૂર્ણ જાણકારી મેં તુલા, વૃશ્ચિક અને ધન રાશિને આપી છે. અને વિશેષ કદાચ કોઈ પણ ધર્મ, ભક્તિ અથવા જ્યોતિષ અથવા વાસ્તુને લઈને તમારા મનમાં કોઈ આવો પ્રશ્ન ઉદ્ભવિત થાય તો ચોક્કસ તમે અમારો સંપર્ક કરી શકો છો અને તમારા પ્રશ્ન પ્રમાણે સચોટ જવાબ, સચોટ ઉપાય અમે ટીવીના માધ્યમથી ઘણા બધા લોકોને કહીશું, જેનાથી બધાનું કલ્યાણ થાય. તો આજે મેં શનિ રાશિ પરિવર્તનથી જે તુલા, વૃશ્ચિકને ધનની જાણકારી આપી છે અને આવતીકાલે આગળની જે બીજી રાશિ છે મકર, કુંભ અને મીન, એની જાણકારી હું તમને કાલે આપીશ. મને આપી દો રજા. જય ભગવાન.